જામનગરની સૈનિક સ્કૂલ બાલાચડીનો પદવીદાન સમારોહ ભવ્ય રીતે યોજવામાં આવ્યો હતો. નેતૃત્વ અને જવાબદારીનો ઉત્સવ શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ છવ્વીસ માટે જામનગરની સૈનિક સ્કૂલ બાલાચડીનો પદવીદાન સમારોહ શાળાના સભાગૃહમાં લશ્કરી પરંપરાઓના આધારે ભવ્ય રીતે યોજાયો હતો. Major General Gaurav Bagga, General Officer Commanding અગિયાર રેપિડ એચ અને ચેરમેન એલબીએ સૈનિક સ્કૂલ બાલાચડી આ પ્રસંગે મુખ્ય મહેમાન હતા. તેમના આગમન પર સૈનિક સ્કૂલ બાલાચડીના આચાર્ય કર્નલ શ્રેયસ મહેતા દ્વારા સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને શાળાના યુદ્ધ સ્મારક શૌર્ય સ્તંભ પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શાળાના કેડેટ્સે તેમને ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું અને બાદમાં કેડેટ વૈષ્ણવી દ્વારા સેન્ડ મોડેલ પર શાળા અને તેની આસપાસના વિસ્તાર વિશે માહિતી આપવામાં આવી હતી, જેની મુખ્ય મહેમાન દ્વારા ખૂબ જ પ્રશંસા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાને વિવિધ શાળા નિમણૂકો અને ગૃહ કેપ્ટન માટે નામાંકિત કેડેટ્સને નિમણૂકો આપી હતી, જ્યાં કેડેટ્સને સમયપાલન, શિસ્ત, નૈતિક મૂલ્યો, શિક્ષણ, રમતો, રમતગમત, સકારાત્મક વલણ, નેતૃત્વના ગુણો વગેરે જેવા સર્વાંગી ગુણોના આધારે નિમણૂક આપવામાં આવી હતી. જેમાં મુખ્ય મહેમાને પોતાના સંબોધનમાં નવી નિમણૂકોને અભિનંદન આપ્યા અને કેડેટ્સમાં નેતૃત્વના ગુણો કેળવવાની જરૂરિયાતનો પુનરુચ્ચાર કર્યો હતો. તેમણે કેડેટ્સને સશસ્ત્ર દળોમાં જોડાવા માટે નિષ્ઠાવાન, સત્યવાદી, શિસ્તબદ્ધ, સમર્પિત બનવા માટે પ્રેરિત કર્યા હતા. શાળા વતી આચાર્યએ મુખ્ય મહેમાનને સ્મૃતિચિહ્ન અર્પણ કર્યું હતું. આ પ્રસંગે શાળાના કેડેટ કેપ્ટન કેડેટ શિવમ ગૌરેએ આભાર વિધિ કરી હતી અને આ દરમિયાન મુખ્ય મહેમાને કેડેટ્સ અને સ્ટાફ સાથે પણ વાતચીત કરી હતી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.